Bhavnagar Ghogha road police દ્વારા જાહેરમાં તીનપત્તી જુગાર રમતા ચાર ઈસમ ઝડપાયા. ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે આડોડિયાવાસ અખાડા પાસે સ્ટ્રીટ લાઇટના અજવાળે જાહેરમાં તીનપત્તી જુગાર રમતા ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ગંજીપત્તાના પત્તા તથા રોકડ 10,300 રૂપિયા મળી કુલ 10,300 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ સામે જુગાર અધિનિયમ કલમ 12 મુજબ ગુનો નોંધાયો છે.
ખબર પડે ને કેમ જુગાર?